વહેતા પાણી જેમ વહેતા ગયા, એ તારા ગયા પછી જાનુ અમે રોતા રહી ગયા. અને આ ગીતના શબ્દો આપણું સોલંકી સમાજનું ગૌરવ એવું ભાઈ અમારો અજય સોલંકી, જે ડુમાલીના છે, એ આ ગીત લખ્યું અને સાહેબ મને ગવાડ્યું છે. અને આ ગીત પાછળ સાહેબ અમારે મેહુલભાઈ ખૂબ મહેનત કરી છે અને બધાએ પ્રાર્થના કરજો આ ગીત અમારું સુપરટ ઉપર જાય એવી બધાને. અને પછી એકાદ ગીત તમે વધાવશો એટલે પછી અમે મહેનત કરશું. અને સાહેબ, આની બે ચાર લાઈન આપણે આમને સંભળાય, પછી આપણે વિપિનભાઈને સાંભળવાના છે. ઓ કઈ માટે ગયા કદી પાછા ના વળ્યા, વહેતા પાણી જેમ વહેતા ગયા, એ તારા ગયા પછી જાનુ અમે રોતા રહી ગયા. એ તારા ગયા પછી જાનુ અમે રોતા રહી ગયા. હા જાનુ, વાહ ગાયક, ક્યા વાત! હો, દિલનો દર્દ હવે નથી સહેવાતું, રડી રડીને હવે વીતે મારી રાતો. હો, દિલનો દર્દ હવે નથી સહેવાતું, રડી રડીને હવે વીતે મારી રાતો. હો કઈ માટે ગયા કદી પાછા ના વળ્યા, વહેતા પાણી જેમ વહેતા ગયા, તારા ગયા પછી વાલી અમે રોતા રહી ગયા. એ તારા ગયા પછી વાલી અમે રોતા રહી, એ તારા ગયા પછી વાલી અમે, એ તારા ગયા પછી વાલી અમે જોતા રહી ગયા.